નમસ્કાર, ગુજરાતના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ બીબી ન્યૂઝ ગુજરાતમાં હું ભૌમિક વ્યાસ તમામ દર્શક મિત્રોનું સ્વાગત કરું છું. ગઈકાલે સાંજના ગુજરાતના રાજકોટમાં એક એવી દર્દનાક ઘટના ઘટી કે જેમાં 30થી વધુ માસૂમ બાળકોના મોત થયા. રાજકોટના કાલાવડ રોડ એટલે કે નાના મવા રોડ પર આવેલા આ ગેમિંગ ઝોનમાં ફાયર સેફટી નહોતી. વગર ફાયર સેફટીએ, વગર એનઓસીએ આ ગેમિંગ ઝોન ધમધમતો હતો અને અચાનક ગઈકાલે લાગેલી આગે એવું ભીષણ સ્વરૂપ ધારણ કર્યું કે માત્ર થોડી મિનિટોમાં 30થી વધુ માસૂમ બાળકો બળીને ખાખ થઈ ગયા. અનેક પરિવારે પોતાના દીકરાને ગુમાવ્યા, અનેક પરિવારે પોતાની વાલસોઈ દીકરીને ગુમાવી. પણ આ ગેમિંગ ઝોનમાં લાગેલી આગમાં કેટલાક એવા નસીબદાર લોકો હતા જે પોતાનો જીવ બચાવવામાં તો સફળ થયા. તેમણે પોતાનો તો જીવ બચાવ્યો, પણ સાથે બીજા અનેક લોકોના જીવ બચાવ્યા. આવો જ એક નસીબદાર બાળક છે દક્ષ. દક્ષ આ ગેમિંગ ઝોનમાં ગઈકાલે બપોરે પહોંચ્યો હતો અને તે ગેમિંગ ઝોનમાં પોતાના મિત્રો અને પરિવાર સાથે ખુશીની જિંદગી એટલે કે આનંદ લઈ રહ્યો હતો. દક્ષ ગેમિંગ ઝોનમાં બીજા માળે હતો અને ત્યાં બોલિંગ કરી રહ્યો હતો અને નીચે અચાનક આગ ફાટી નીકળી. આગ ફાટી નીકળીને અફરાતફરીનો માહોલ સર્જાયો, લોકો ભાગદોડ કરવા માંડ્યા. ત્યારે ઉપર હજી આગ પહોંચી નહોતી, આગના ધુમાડા પહોંચી રહ્યા હતા, એટલે કે શ્વાસ લેવામાં તકલીફ થતી હતી. ત્યારે ઉપર બોલિંગના સ્થાને તાત્કાલિક અસરથી જે લોકો હતા તે લોકો આગળ દોડીને ગયા અને આગળના ગેમિંગ ઝોનના ભાગમાં જે પતરાઓ હતા તે પતરું દક્ષે તોડ્યું. તેણે પોતાનો જીવ તો બચાવ્યો, તેણે બીજા 10થી 15 લોકોના જીવ બચાવ્યા. તે નસીબદાર છે કારણ કે તેનો જીવ બચી ગયો, પણ બીજા લોકો નસીબદાર નહોતા જે 30 લોકોએ જીવ ગુમાવ્યો. કઈ રીતના દક્ષે પોતાનો જીવ બચાવ્યો અને બીજા 15 લોકોના જીવ બચાવ્યા, જોઈએ દક્ષની જુબાની, તેમની કહાની અમારા વિશેષ અહેવાલમાં.
ત્યાં નીચે અમારું ધ્યાન નહોતું, પણ જે ટીઆરપી નો સ્ટાફ ઉપર જે હતો એ અમને ઇમરજન્સી એક્ઝિટ પાસે લઈ ગયા. પછી એ કાંઈ નહોતા બોલતા, કેમ કે કોઈ ઓપ્શન નહોતો અમારી પાસે.
અચ્છા, ઇમરજન્સીમાંથી નીકળાય એવું હતું?
નહીં, ત્યાં જ આગ લાગી હતી, એની નીચે જ.
તો તમે પતરું તોડીને નીકળ્યા?
હા, મેં પતરું તોડ્યું અને અમે 10-15 લોકો નીકળી શક્યા છે.
તમારી સાથે કેટલા જણા બીજા હતા?
15.
એટલે નીકળી શક્યા એવા અમે 10-15 લોકો જ હતા.
અને અંદર કેટલા હતા?
20થી 30 લોકો હતા અંદર.
હાલો.
નમસ્કાર, ગુજરાતના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ બીબી ન્યૂઝ ગુજરાતમાં હું ભૌમિક વ્યાસ તમામ દર્શક મિત્રોનું સ્વાગત કરું છું. ગઈકાલે સાંજના ગુજરાતના રાજકોટમાં એક એવી દર્દનાક ઘટના ઘટી કે જેમાં 30થી વધુ માસૂમ બાળકોના મોત થયા. રાજકોટના કાલાવડ રોડ એટલે કે નાના મવા રોડ પર આવેલા આ ગેમિંગ ઝોનમાં ફાયર સેફટી નહોતી. વગર ફાયર સેફટીએ, વગર એનઓસીએ આ ગેમિંગ ઝોન ધમધમતો હતો અને અચાનક ગઈકાલે લાગેલી આગે એવું ભીષણ સ્વરૂપ ધારણ કર્યું કે માત્ર થોડી મિનિટોમાં 30થી વધુ માસૂમ બાળકો બળીને ખાખ થઈ ગયા. અનેક પરિવારે પોતાના દીકરાને ગુમાવ્યા, અનેક પરિવારે પોતાની વાલસોઈ દીકરીને ગુમાવી. પણ આ ગેમિંગ ઝોનમાં લાગેલી આગમાં કેટલાક એવા નસીબદાર લોકો હતા જે પોતાનો જીવ બચાવવામાં તો સફળ થયા. તેમણે પોતાનો તો જીવ બચાવ્યો, પણ સાથે બીજા અનેક લોકોના જીવ બચાવ્યા. આવો જ એક નસીબદાર બાળક છે દક્ષ. દક્ષ આ ગેમિંગ ઝોનમાં ગઈકાલે બપોરે પહોંચ્યો હતો અને તે ગેમિંગ ઝોનમાં પોતાના મિત્રો અને પરિવાર સાથે ખુશીની જિંદગી એટલે કે આનંદ લઈ રહ્યો હતો. દક્ષ ગેમિંગ ઝોનમાં બીજા માળે હતો અને ત્યાં બોલિંગ કરી રહ્યો હતો અને નીચે અચાનક આગ ફાટી નીકળી. આગ ફાટી નીકળીને અફરાતફરીનો માહોલ સર્જાયો, લોકો ભાગદોડ કરવા માંડ્યા. ત્યારે ઉપર હજી આગ પહોંચી નહોતી, આગના ધુમાડા પહોંચી રહ્યા હતા, એટલે કે શ્વાસ લેવામાં તકલીફ થતી હતી. ત્યારે ઉપર બોલિંગના સ્થાને તાત્કાલિક અસરથી જે લોકો હતા તે લોકો આગળ દોડીને ગયા અને આગળના ગેમિંગ ઝોનના ભાગમાં જે પતરાઓ હતા તે પતરું દક્ષે તોડ્યું. તેણે પોતાનો જીવ તો બચાવ્યો, તેણે બીજા 10થી 15 લોકોના જીવ બચાવ્યા. તે નસીબદાર છે કારણ કે તેનો જીવ બચી ગયો, પણ બીજા લોકો નસીબદાર નહોતા જે 30 લોકોએ જીવ ગુમાવ્યો. કઈ રીતના દક્ષે પોતાનો જીવ બચાવ્યો અને બીજા 15 લોકોના જીવ બચાવ્યા, જોઈએ દક્ષની જુબાની, તેમની કહાની અમારા વિશેષ અહેવાલમાં.
ત્યાં નીચે અમારું ધ્યાન નહોતું, પણ જે ટીઆરપી નો સ્ટાફ ઉપર જે હતો એ અમને ઇમરજન્સી એક્ઝિટ પાસે લઈ ગયા. પછી એ કાંઈ નહોતા બોલતા, કેમ કે કોઈ ઓપ્શન નહોતો અમારી પાસે.
અચ્છા, ઇમરજન્સીમાંથી નીકળાય એવું હતું?
નહીં, ત્યાં જ આગ લાગી હતી, એની નીચે જ.
તો તમે પતરું તોડીને નીકળ્યા?
હા, મેં પતરું તોડ્યું અને અમે 10-15 લોકો નીકળી શક્યા છે.
તમારી સાથે કેટલા જણા બીજા હતા? 15.
એટલે નીકળી શક્યા એવા અમે 10-15 લોકો જ હતા.
અને અંદર કેટલા હતા?
20થી 30 લોકો હતા અંદર.